કુદરતના મારથી જગતનો તાત માંડ માંડ બેઠો થયો છે. સતત માવઠાનો માર, ગુજરાતનો ખેડૂત પાયમાલ થઈ ચૂક્યો છે. ખરીફ પાક તો ફેલ થયો છે, પણ શિયાળુ પાકની સારી આશા હતી અને ત્યાં જ તંત્રનો હાઈ ટેન્શન વાયર પડ્યો અને પાક સળગીને રાખ થઈ ગયો. નવસારીમાં તંત્રની ભૂલથી કેવી રીતે સળગ્યો છે તાતનો પાક, જુઓ આ અહેવાલ.
એક તરફ કુદરતનો માર સહન કરીને અન્નદાતા સારા પાકની આશા બાંધે છે અને જ્યારે પાક તૈયાર થઈ જાય છે ત્યારે તંત્રની લાપરવાહી તેના સપનાને બાળીને રાખ કરી દે છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ચાપલધરા ગામમાં આવું જ બન્યું. ત્રણ ખેડૂતોના પાંચ વીઘા ખેતરમાં ઉગેલા અંદાજે બસો ટન શેરડીના તૈયાર પાકને દક્ષિણ ગુજરાત વીજ કંપનીની અગિયાર કેવી હાઈટેન્શન લાઇનનો વાયર તૂટી પડવાથી આગ લાગી. સત્યાવીસ સપ્ટેમ્બરના ભારે પવનમાં આ અકસ્માત થયો અને જોત જોતામાં બધું રાખ થઈ ગયું. ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો તંત્રએ છીનવી લીધો.
સત્તાવીસ નવ પચીસના દિવસે વીજ તાર તૂટી જવાથી અમારી હાઈ ટેન્શનની લાઈનના તેથી શેરડી સળગીને બળીને રાખ થઈ ગઈ છે. ત્રણ ખેડૂતના અમારી જમીન છે, આશરે પાંચેક વીઘા જેવી હશે. એમનું વજન અમારા હિસાબે બસો ટન ઉપર હશે. સુગરમાંથી લખીને અમને આપ્યું છે કે તમારું પાંચ વર્ષનો રેકોર્ડ વાળીને અમે જીબીમાં એ લોકો માંગ્યું તો અમે જીબીમાં કરીને આપ્યો, આશરે આટલા ટન એ લોકોની આવે છે. આમનું વળતર અમારે યોગ્ય તર માંગવાથી અમે જીબીમાં આપે પેલું જે માંગ્યું અમે રેગ્યુલર આપ્યું, પણ અમને કોઈ હજુ આજ સુધી વળતર મળ્યું નથી.
જુઓ આ દ્રશ્યો, ખેતરમાં હવે માત્ર કાળી પડી ગયેલી સળગેલી શેરડી અને રાખ જ જોવા મળે છે. ખેડૂતો નરેન્દ્રસિંહ પરમાર, નીરવસિંહ પરમાર અને હરિસિંહ પરમારના ખેતરો આસપાસ આવેલા છે. તેઓએ મહેનતથી શેરડી ઉગાડી હતી, પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ તંત્રની આ ભૂલે બધું છીનવી લીધું. અન્નદાતા આજે લાચાર અને બેહાલ બની ગયા છે.
સત્તાવીસ નવ બે હજાર પચીસના રોજ ચાપલધારા ગામમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ઘોર બેદરકારીના કારણે અમારા ત્રણ જેટલા ખેડૂતો અને પાંચ જેટલા ખેતરોમાં જીઈબીના હાઈ ટેન્શન લાઇનના તાર તૂટી પડવાના કારણે પાક બળીને ખાખ થઈ ગયો હતો. આ બાબતે સંબંધિત વિભાગોને જાણ કરવામાં આવી હતી, સમયસર જાણ કરવામાં આવી હતી અને બધા ડોક્યુમેન્ટ જે બી એ લોકોએ માંગ્યા અમે બધા જ સબમિટ કરાવ્યા હતા. પરંતુ જીઈબીમાં આ બાબતે તપાસ કરતા જીઈબી દ્વારા અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમારું કામ પ્રોસેસમાં છે અને વીમા વિભાગને અમે સોંપી દીધું છે. તો વીમા વિભાગના સાહેબને જ્યારે ફોન કરતા અમે પૂછ્યું તો એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે અમને આ બાબતે કોઈ પણ મેલ મળેલ નથી અને હું આ બાબતથી બિલકુલ અજાણ છું. તો ફક્ત ને ફક્ત દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી અમારા ત્રણ ખેડૂતોને ફક્ત મીઠું આશ્વાસન આપવામાં આવે આવી રહ્યું હોય એવું અમને લાગે છે. તો આ બાબતે આપણા જ વિસ્તારના ઉર્જા મંત્રીને અમે એક અપીલ કરીએ છીએ કે આપના વિસ્તારના આ ત્રણ અમારા ત્રણ ખેડૂતોને ન્યાય મળે અને પૂરેપૂરું વળતર સમયસર મળે એવી અમે અપીલ કરીએ છીએ.
ખેડૂતોએ તમામ દસ્તાવેજો ડીજીવીસીએલને આપ્યા. કંપનીએ પંચનામું કર્યું. ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીએ સર્વે કરીને બે ખેડૂતોને પંચ્યાસી ટકા અને એકને પચીસ ટકા નુકસાન આંક્યું, પરંતુ મહિનાઓ વીતી ગયા છતાં વળતરની રકમ ખેડૂતોના ખાતામાં નથી પહોંચી.
આમની જે વિગત છે એ હિસાબે એમણે કીધું કે તમારું કેટલા ટનનું છે, આ તે સુગરમાંથી કે એવું તમે સર્ટિફાઈડ લઈ આવો તો તે હિસાબનું આપણાથી ડોક્યુમેન્ટ રજૂ થાય. એટલે એ બધા ડોક્યુમેન્ટ અમારી પાસે આવ્યા અને અમે એને થ્રુ મેલ અને હાર્ડ કોપી પણ ઇન્સ્યોરન્સ એજન્સીને જમા કરી છે. ડિલે થવામાં ઇન્સ્યોરન્સ એજન્સી એવું કહે છે કે એમને હજુ થોડુંક એમની લીગલ ટીમ થોડા ઘણા એમને લુપહોલ લાગે છે, તે અમે ચકાસીએ છીએ, એટલે ત્યાર પછી અમે.